તો આપણા કેતનના ઘર બાજુ આયા અને મારો મૌલિક શ્રીમાલી
યુટ્યુબ ચેનલ.
અને એને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ રહ્યો સ્ટાર્ટિંગ આપી વિડીયો ની આડો.
જય રામાપીર કલે જાઓ. આજે આપણે રમવા જઈ રહ્યા છીએ ક્રિકેટ. આજે આ તમારો જે યુટ્યુબર હે ને, આ રહ્યો, આના સ્ટમ્પલા ઉખાડી દેવાના હા.
આમનો કર ફોન, આમનો નાખવાનો. કેતન કેતન આવ્યો નહીં,
આના આ સ્ટમ્પલા ઉખાડી દેવાના હા. અને આના
આવો તૈયાર થઈ જવો ખાલી.
જો ઠાકોર ઠાકોર થઈ ગયું આમની મર્દાનગીના લીધે.
આ સ્વાગત તો કર,
આમના લોહીમાં શેખું ચો હશે એ ચો મળે.
સ્માઈલ કર.
જો આમ અમને મળી જો
આપણે હાલો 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 હાલો, મળી ગયા, આવો જઈએ રમવા. શું કીધું?
ગાઈસ, અભી લેવું છું. આ કાકા જુઓ, આમ આવો અંદર.
મિલ લીએ
अंदर तो बंद है, रास्ता बंद है, कहाँ जाए?
नहीं नहीं, खाली तो मिल रही है.
આમાં ત્યાં મૂલવી હ.
कहाँ?
આ પેલું આપણે સાયકલો દેખાય ત્યાં મૂકવી હ.
वो एक्टिवा पड़ी ना, वहां पे मिलना है.
पाँच वाले।
હા, ત્યાં મૂકવી હ. બોલો ને કાકા, જા આવું શું કરો યાર?
अरे रोज मिलते हैं यार हम.
અમે રોજ આવીએ રમવા.
अरे मेरे बाप, मैं तो कल यहाँ कोई नहीं जाते, ऐसे क्यों करते हो यार?
हैं?
અમે આયા હતા, રોજ મિલી અમે.
अरे काका रोज मिलते हैं, तुम नए हो आज.
कोई मिलता नहीं यार, ऐसा क्यों करते हो यार? खाली खाली मैं यार ये रहता हूँ यार, क्या ऐसा करते हो यार खाली?
અમે બ્લોગ બનાવીએ.
नहीं तुम आज दूसरे हो. काका कहाँ गए?
કાકા હવે આ આ જુઓ, હાય કાકા, બે અમે ના પાડે હ જવાનું.
अरे काका ऐसे
એમ કે હ કે ના પાડે કે તમે રોજ રમવા નહીં આવતા. અમે રોજ રમવા નહીં આવતા, પણ હવે શું કરીએ? આ લોકો વાત કરે બે જણા. આપણે જોઈએ શું નિર્ણય આવે. આપણે જો આ પડીએ બજાર.
नहीं नहीं, दस साल हो गए, क्या बात ये तो पुराना है, नवा है, वो है नवा।
तो बोला काका कहाँ गए है?
मैं तो एकदम उधर से उठा।
अरे कहाँ मिले हमें, पर कहाँ दिन में चाय नहीं देता मुझे ये रोज मिलवा आई ले हमसे नहीं जाए उसे क्यों आता रस्तो.
કાકા આમ ઉભા રહો. એ કાકા, આમથી લઈએ, આમથી. અરે આ રહ્યો ખુલ્લો હ રસ્તો.
आ गया ठीक। अरे यार यहाँ पर आता है इधर पार्टी वाले चले यार, ये नहीं।
हाँ तो ये बोल रहा हूँ, ये रोज खुला होता है, आज तुमने बंद कर खुला
हाँ नहीं होता है खुला यार।
ના કાકા, ખુલ્લો આ રહ્યો, ખુલ્લો હોય.
होता है काका.
सेठ ने बोला है ना, ये क्रिकेट वाला आता है तो बोलो ना, तो नहीं होता है, ऐसे बोलता है यार। क्या मैं बोला, हमने नौकरी जवानी तुम्हारी यार, नौकरी हमारी चक्कर में है भाई, ऐसे उधर
अरे तमाम करो
કાકા શું કે મને ખબર નહીં પડતી.
तो यार जाते हैं यार भाई।
पर नहीं वहाँ पे गाड़ी नहीं जाती है, तुम ऐसा मत करो.
એ
अरे जाते हैं भाई, ऐसे मत करो यार,
સારું કાકા, રહ્યા દેજો.
ले
અમે બાર એક મૂકી દે, રહ્યા દો.
जाने दो ना यार, क्या
ले તારે પૈસા મેં કીધું ગાડી તો મેં કીધું
પણ બહાર મૂકી દઈએ એટલે કોઈ લઈ નહીં જાય.
તારો બાપો ચિયોક લઈ જાય તો ના મિલાય.
नहीं। अरे गाड़ी पर है यहाँ एक
वो गाड़ी
આવડી મોટી ગાડી પડી છે, કોઈ નહીં
एक तो,
है और ये एक्टिवा है, वो गाड़ी है, वो उसको कोई नहीं उठाता, इसको उठाता है.
લઈ ગયું.
अरे रात भर यही पड़ा है, कोई नहीं ले जाता यार।
ગાઈસ, આ બહુ મોટી મેટર ચાલુ. અભી એલા લોકો જવા નહીં દેતા કાકા.
કાકા માનતા નહીં યાર.
એ કાકા માનતા નહીં યાર, ના પાડે હ.
Why this kaka? Why you know? No, I am coming here, but you know, हम इधर જ આવી.
ऐसे मत करो, ऐसे जाओ
ઇધર સે
तो जाते हैं रोज रोज यहाँ से जाते हैं।
આ જો આ ગેટ આવી જાય બધા. આ જો આખી ગેંગ અહીંયા અહીંયા ગેંગ આવી આખી. જો ગાઈસ, આમાં ના. હેલો ગાઈસ, હવે જો અમે બે જણે આમનો
આમનો ફોન પકડાય, આમનો જો ઓ એમનો કેમેરો હા એમ આવો જો જો
તો ગાઈસ, હવે જો અમે બધા આ હેડીએ છીએ. આ લોકો જો, એટલે અમે તો એક્ટિવા પર જો આ બધા ગોચી હોય, હેડતે હેડતે જાય.
ના અમે નહીં હારતા, અમે તો એક્ટિવામાં
અને અમને એક્ટિવા પર અમે બે એમ શાંતિથી અમે રસ્તો મળતો હો નહીં, ખાડા ખડીયા વાળો રસ્તો હ.
રસ્તો અમે રસ્તો નહીં, રસ્તો
એ પચાસ પચાસ અડગો ના પાડી દે બધે ના.
અમે કઈ આવજે
તો ગાઈસ, તમે જુઓ, અમે બે અમે બંને બ્લોગર જ છીએ.
કાલે ભાઈ શું આયા કરતા એવું?
અરે
એ આ બધા કાઢો તો ગયા બધા આયા જો બકરા આયા જાડા જાડા લોકો. કાકા આને કાઢો તો બધા અમને અંદર ન આવવા દો,
એટલે મિત્ર
બહાર જાઓ.
એ એ તારો
પણ હલો કાકા, અમે
તું એક્ટિવા તો ખલાય લે તું.
અરે
પણ શું આ એવું હોય તું પંચર ના પડતો.
આવા દે તારી ગાડી ભલે હલવાતી હોય.
એટલે એ આ તો ખાડામાં ગયા. આ ગઈ છે બ્લોક બ્લોક ચાલતો, બ્લોક બંધ કરવાની કોશિશ કરતો.
એ હે હે લા લોડા હે તો પંચર પાડી તો કશું
આ જોવે, તમને એક વસ્તુ બતાવું, ઉભા રહેજો.
સારું નહીં લે.
આ જોવે
એટલે ઘડીક બંધ કરી નાખ, આવું ના દેખાડે મારો બાપો જોવો વિડિયો.
તો કાકા કાકા ગૌરવને એવું કહે કે મારા પપ્પા જોઈ લે, કાકા બ્લોગ જોવો હ. એટલે હું હું ચલાવું.
અહીં જો આ મેં આ બંધ પીચ તો આરી, પણ હવે એક્ટિવા થોડી વચ્ચે આ ગામે જઈ આમ જો દુનિયા આપણી ખોલ આપણે નહીં કાકા. ઓ મજા આવી ગઈ હવે મેદાનમાં, મજા નહીં. બહુ મોટું બહુ ખુલ્લું મેદાન કરી નાખ્યું આ લોકોએ હો, ભૂક્કા કાઢી નાખ્યા. એટલું ખુલ્લું મેદાન. એટલે આ તો વચ્ચે પડશે એક્ટિવા, પણ હું સાઈડમાં મેલું પછી તમને મળું. મેદાન તો બહુ ખુલ્લું થઈ ગયું લાગે ને એક્ટિવા તો ખાલી જેવી લાગે. મેદાન તો એટલું ખુલ્લું કરી નાખ્યું, બહુ મોટું કરી નાખ્યું મેદાન. હા ગોગરા એટલે એ બહુ ખવાઈ ગયું હારું, બહુ ખવાઈ ગયું. દડો તો ગયો. અરે દડો એ રોમા ધણી. તો આ બધા જો ટોળું ઉપર છે ઊભું ખાલી જો મારું દડો, આ દડો જોયે એ અરે જોયે એ આમ કરીને આ નાખ્યો જો. આ હા થોડો રહી ગયો. यहाँ पे नीलेश मकवा
અરે લે ભાઈ,
नीलेश बारोट आते हुए कटनी नहीं ही कारा कारा आता हुआ। तो यहाँ पे नया नया माणस है, थोड़ा थोड़ा मजदूर माणस है और थोड़ा थोड़ा
ભાઈ તમારું નામ શું છે?
ઈશાન
विशाल प्रभु।
ક્યાં રહો છો?
અહીંયા.
અચ્છા,
રાજસ્થાન રોયલ.
तो
રમવા આવ્યા છો? તમને મારી બેટિંગ કેવી લાગી? ખોટું ખોટું બહુ હાઈ લાગી.
હા, હું બહુ સારી લાગી.
Thank you very much bro. આ મારી ટીમમાં નામ બામ લેતો હવે, નામ ના જાડો નથી આવ્યો, નામ લે.
હા હા ભાઈ,
हाय बन ક્રિકેટ રમતો મજા આવે ફૂલ.
હા ફૂલ મજા.
આવો આવે છે, આમ ભરી જાય.
તો શું કહેવાય,
મજૂરી છે બેન, વાંધો નહીં, આપણે એવું કઈ નહીં રાખતા.
હા મજા.
ખેલને કા સાથ મેં હેપી બર્થડે વિરાટ કોહલી કા હેપી બર્થડે હી.
વિરાટ કોહલી કા બર્થડે. ભાઈની બેટિંગ આવી ગઈ. હા
અમારા ફિલ્ડરો જોઈ શકો તમે. એ અમારા ફિલ્ડરો ગોઠવાઈ ગયા બધી બાજુ. હવે બેટ્સમેન બેટિંગ કરશે, સામે બોલર આવશે. હવે
હાય કર દે ભાઈ, હાય કર દે. યે લે જા.
ચલો, બેટિંગ ઉપર ઉતરશે.
એ પેલા ભાઈ બેઠા લે, પેલા ભાઈ બેઠા
હા, અમે બેટ્સમેન.
આ ટીમ લાઈ બેટ લે,
લે.
અલા ગૌરવ છે, ગૌરવ શિક્ષણમાં છે. આમ કરો કેમેરામેન.
સિક્સર મારશે આ ગૌરવ,
વાહ, શિક્ષણ ઓલી એક્ટિવા કન જો દળો ખાલી ખાલી. હા, ચાલો આપી ભાઈ, કેમ આમ કરે યાર તું તે?
સિક્સર મારે સિક્સર. મારા બે બોલ છે, ત્રીસરી બોલ ટકરાતું હોય એવું ના કરતા ભાઈ તમે.
આ બાબા હજુ ઓવર નહીં ચાલુ થઈ.
એ ચાલુ કરો મેચ.
એ બારો નાખા ભાઈ પહેલી ઓવર.
નહીં, આપણે બેટિંગ છે આપણે.
એ નાના છોકરા
આ બોલ આવ્યો, આ ચોકો ચોકો જાય, બોલ જાય.
વાહ,
દલો બેટ પર અડી જાય આમાં પૂરો.
એ ભગવાન,
ઓ ભાઈ, ગાળ ના બોલતો.
બોલ બોલ. મોએ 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 મોય.
આ અમારો ઉભો છો ને.
અમારો હે ભાઈ, અમારો છે, બીજા કોઈનો નહીં લગાયો.
શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ.
ઓલો કે તમારો એટલે માર માર કરે હેડો.
બંધ કર, બંધ કર, બંધ કર.
કોઈ લાઈક ના કરતા, ફોલો કરો ખાલી.
બોલ નાખે એટલે ચાલુ કરવાનો વિડીયો.
ચાર છે ભાઈ, બિંદાસ ચાર. હા, આ બારોટથી કાંઈ થવાનું નહીં.
બચી ગયો બોલ.
મન તો એમ કે આ દેખાય.
બોલ જાય ગાયબ, બોલ ખોવાઈ ગયો હે. એ આયો આયો, અંદર આયો. બોલ ખોવાઈ ગયો હે.
કાળી ગાડી કાળા કપડા મારા ઘરમાં એન્ટ્રી નહીં પાડે. કાળી ગાડી કાળા કપડા મારા ઘરમાં એન્ટ્રી નહીં પાડે.
કાળી ગાડી, કાળા કપડા, ધોળા ચશ્મા, એના ઘરમાં એન્ટ્રી પડે.
અલ્યા ભાગી નાખી તું ડોક પચાડી એકનો એક તો યાર આવું ના. અલ્યા તું હું ત્રણ નો ત્રણ છું, ત્રણ નો એક છે.
અહીંયા મસ્તી કરે આ બધા.
હાય ગાઈસ, માર્યો. બંકો એન્ટ્રી મારે છે. આ બંકો
આવું બોલ, આવું બોલ, વાંધો નહીં.
મેદાન
એ મૌલિક આયો, મારો ભાઈ મૌલિક આયો. જોજો કઈ જો આવો.
બાજુ ના અડવા દે.
કે ધમકી આલે.
બોલ ગાયબ થતો હુએ.
વાહ, ખાલી આમ જ કર.
હા, કોણ હતા રન થયા?
અહીંયા જીતા પાર્ટી આલો.
અહીંયા પહેલી બોલ. ચાલ ચાલ, નીલે નીલે નીલે.
એક ડીક મારે, એક ડીક મારે.
અઢાર.
Hold me close till I get up. Time is barely on our side.
આ બે ડડ્ડી ઇલા કે સ્ટમ્પ લાવડી જાય. તારા બાપ ની ના એમ કે બોલ મોકલો તો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase.
Tension ના લે. એ જાય બોલ શિક્ષર.
ગૌરવ ફાટ્યો.
વીડિયો આવ્યો ને આમાં ફેર શેકી રાખે યાર.
રાખે રાખે.
અને હામી સાથે નાખતો નહીં ભાઈ, બંધ. લાલભાઈ લાલભાઈ રવા દે, રવા દે, રવા દે પાછો.
નજીક ન
એટલે લોણા હારો બોલ ના.
આ બધા નાઈ પડ્યું.
ઓ વાવ, વેરી નાઇસ બોલ. કયો બોલ આવ્યો? ક્યાંથી બીજો બોલ તો ચોથો બોલ આવ્યો હતો તારનો. આ તઈ તો છક્કા માર્યા. એ કયો બોલ આવ્યો રે? એ બોલ, કયો બોલ આવ્યો? મારો ભાઈ બહુ દુઃખદ સમાચાર પર આ અને આઉટ કરી નાખ્યો મને.
આઉટ કર નાખો.
ચીટિંગ કરતો આયો મારો વાઘ આયો. હાચું ખેલાડી આને કહેવાય. જો ચીટિંગ કર્યા વગર આવવાની ને હાચો ખેલાડી કહેવાય.
એ ભાઈલુ
આમાં હાચો ખેલાડી તો
એ હાલે નાના છોકરા.
સાલ મેચ મેં પાણી પીતા હુઆ. યે પેલું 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 મને પાયો રે. આયા ખેલ થઈ ગયો. નીલાએ ખેલ કરી નાખ્યો, ખેલ કરી નાખ્યો. તમે જો દેખાડતો ખરી.
આ કાણું પડી ગયું અંદર જો જે ગુદી હા એનું કાણું દેખાય આમાં.
કેવો પણ વિડીયો બનાવજો તો આખું બધું જુદું થઈ ગયું આમ.
અરે યાર બહુ દુઃખદ સમાચાર આવી ગયા. કેતન જોઈ રહ્યો તો બોલો. આમ કરે, આમ કર તું વહાં ઉભો તો કીપિંગ મારે. આને આ જો
એ કાંઈ કહેવા માંગશો તમે? મારા બેટ તોડ્યા ઉપર, બેટ તોડ્યા પર કાંઈ કહેવા માંગશો?
ખુશી હો રહી.
ગાળો ના બોલે, ગાળો ના બોલે, ગાળો ના બોલે.
ખુશી હો રહી હે.
બેટ તોડ્યા પર તમને શું લાગે?
બેટ તોડ્યું હોય આમ પ્રાઉડ ફીલ થાય. કે વિરાટ કોહલી ના તોડ્યું તો વિરાટ કોહલી તોડ્યું.
બેટ
બસ બંધ કરી.
ખેલ થઈ ગયો ભાઈ બંધ, શું કરીએ?
લોકો રે વેકેટ તોડા, અહીંયા આગળ બેટ તોડા.
એ તું આમ, તું એક કામ કર, આમ બેહી જા અને હું મસ્તી મસ્તીમાં આમ કરું, આમ આમ કરું, તું બેહી જા.
એ હાલે એવો
બોલ બોલ.
મારો બ્લોગની ચાલુ કરવાની, પણ આ તમારો યુટ્યુબ યુટ્યુબર મને ચાલુ કરવા નહીં દેતો, તો તમે કોમેન્ટમાં લખો.
એટલે ભાઈ બે થોડું વધારે તોડવાનું થાય કાયદેસર.
દુનિયા આપણી કોપી કરે, આપણે નહીં યાર. એટલે ખાલી કેવું પડે દેવાત ભાઈ, ખાવાને યાદ કરવા પડે, તને ખબર ન પડે.
તુસી માતાજી ચંગા રખા યાર.
એ એ હવે મારા એ તું વિડીયો તાર, આ થંબનેલ નો વિડીયો તાર, એ વિડીયો તાર.
અહીંયા હવે જવાનો ટાઈમ થઈ રહ્યો હો, જવાનો ટાઈમ થઈ રહ્યો હો.
એ હવે મારી વારી થંબનેલ નો વિડીયો.
રવા દે લે, રવા દે ને, જેટલું તોડે એમાં તો રવા દે.
એ લાય લાય, એ નીલેશ હવે લાય, એ લાય લાય.
હવે જવાનો ટાઈમ થઈ રહ્યો તો તમને ઘરે જઈએ એટલે મળીએ.
એ હવે લાય, એ તું હસ.
બાકી આ બધા અહીંયા જો બંધ કરીએ, બંધ કર, બંધ કર, બંધ કર.
એ આમાય ઉભો રે, આ બે તમે
આગોરે આગોરે
આઈ તારી ઉભો રે, ઉભો રે. એ તારા તારા હસવાનું અને હું નીચે બેસી, બરોબર?
આ તો ચીતા બિહારે
આવું કરે આમ બરોબર?
આમ છે.
શું ફોટો હારો છે? ઉપર મને બરોબર જગ્યાએ બેહવા દે. આ જગ્યાએ બરોબર લાગે ને?
એટલે કોપી ના હારી લાગે, રવા દે. તું બીજું કાંક મિલ જે લ્યા.
તો એને હું મારતો રહું.
ના એવું કોંક તું બીજું કર.
આજે બબાલ થઈ ગઈ યાર. એ તું આજે પાડી ઊભો.
એ તું પટ્ટો કાઢી દે એને માર.
ના બાકો બાકો ભાઈ, થોડું બાકો મજા આવશે, થોડું બાકો, એ બાકો બાકો થોડું મજા આવશે વિડીયોમાં.
મને મારી મને મારે તું
હેલો ગાઈસ, આજ લડાઈ હોતી.
અમે નહીં એન્ટર.
એ તું હારો પડે. એ ના,
હેલો ભાઈ, અમે જઈએ દડો તો લેતા.
પણ આ વચ્ચે આવી ગયો.
વીવી જોજો પેલા ટેબલ વાળો બધું નીચું કરવો પડ્યો.
દેખાતો દેખાતો
એ તું મારો થંબનેલ લે ને હારો, આપણે બેન થંબનેલ. એ આમ આવી જો, આમે.
આ ના દડો તો નાખ.
યા હું કરી દે.
એ ભલે નીલેશ તારી પર બેજો, એટલે ગભા ગભા પર બેજો. એ નીચે બેજો. એ ભલે એ તું બે મિનિટ મને પછી ફોટો પાડ.
એ બંધ, હવે ઘરે જઈને મળે તમને.
આમ રે, આમ રે, આમ રે.
બાકી જવા દે.
કવલાઈ લે, હું કવલાઈ લે, હું કવલાઈ. હેલો ગાઈસ, હવે આપણે આ નિલેશને આપણે અવોર્ડ આપી દઈએ.
દુનિયા આપણી કોપી કરે, આપણે નહીં યાર.
એનું અવોર્ડ આ જો, આ એનું અવોર્ડ. હવે બારોબાર ઘરે બસ આજનો વિડીયો આટલે એન્ડ કરીએ. તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો. અરે
ચાવી દેતો નથી મારી બહુ.
કયો કયો કાંક કયો મજા આવતી હતી.
ગાઈસ, આ તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો.
ના ચાલુ મારો ઘરે તો મારા ભાઈ હું મસ્તી કરી, મારા ભાઈ જોડે જજો.
તારી મને જુઓ તો એ
ગાડું વાળા ના રાખ મને.
ના તે હું તને હું ગાળું નાખતો નહીં, મારો કોપીરાઇટ છે, મને ખબર.
હમા સારું.
ગાડું વાળો ના હલ્લા.
સ્ટ્રાઇક આવી જાય મારો.
આ તમને વિડીયો ગમે તો લાઈક.
મારે બધું કટ કરવું પડશે ભાઈ.
ના નહીં, હમણાં થાક પાણી લીધો કે ના લીધો?
એ મેન આવ્યું
ફોન લઈને ભાગી લો. પાલો માર માર કરે માર અને
હા ચલો.
જા જા
તાઈ છઠ્ઠીનું ધાવણ યાદ દવરાવાનું નહીં.
સેલફ માર, સેલફ માર. ચાલો, તાર બાપને મોટો એમ કહી દે, તું સેલફ માર, સેલફ માર, સેલફ.
એટલે ચમ.